નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ગુજરાત સહિત દેશભરમાં દર વર્ષે ચૌદ એપ્રિલે નેશનલ ફાયર સર્વિસ ડેની ઉજવણી કરવામાં આવે છે. ચૌદ એપ્રિલે ઓગણીસો ચુમ્માલીસના રોજ બોમ્બે ડોકયાર્ડમાં આગ અને વિસ્ફોટની ઘટનામાં પ્રાણની આહુતિ આપનાર બહાદુર અગ્નિ સેનાનીઓને આજના દિવસે શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ના સર્જાય તે માટે જનજાગૃતિ ફેલાવવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસની theme "Unite to Inaugurate a Fire Safe India" નક્કી કરવામાં આવી છે, જે દેશભરમાં અગ્નિ સલામતી માટે એકજૂથ થવાનો સંદેશ આપે છે. ત્યારે mahisagar જિલ્લા મથક લુણાવાડા નગર સેવા સદન ફાયર સ્ટેશન ખાતે અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા નગરપાલિકા પ્રમુખ ડોક્ટર કીર્તિ પટેલ, ઉપપ્રમુખ દિનેશ ડામોર તથા કારોબારી અધ્યક્ષ સમીર મહેતા, અગ્રણી મુરજીભાઈ રાણા અને fire વિભાગના અધિકારીઓ, નગરપાલિકા સ્ટાફની ઉપસ્થિતિમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ fire વિભાગના વાહનો દ્વારા જનજાગૃતિ રેલીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. નેશનલ ફાયર સર્વિસ ડેની ઉજવણીનો મુખ્ય હેતુ લોકોને પ્રાથમિક અગ્નિ સુરક્ષા સાધનોના ઉપયોગની જાણકારી આપવી અને અગ્નિગ્રસ્ત ઇમારતમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળવાની રીતો શીખવવી છે. આ દિવસે fire સર્વિસના જવાનોની બહાદુરીને પણ બિરદાવવામાં આવે છે, જેઓ પોતાનો જીવ જોખમમાં મૂકીને જનમાલની સુરક્ષા કરે છે. ઉલ્લેખનીય છે કે ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના રોજ મુંબઈ ડોકયાર્ડમાં થયેલા વિસ્ફોટમાં શહીદ થયેલા fire સર્વિસના જવાનોની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે.
ઓગણીસો ચુમ્માલીસમાં છાસઠ ફાયરમેનો એક જહાજને બચાવતા શહીદ થયા હતા. તેની યાદમાં ચૌદ એપ્રિલ એ fire day તરીકે ઉજવવામાં આવે છે. આ ફાયરમેનોની સેવા હર હંમેશા સમાજ માટે તત્પર હોય છે. જેમ મિલિટરીના જવાનો બોર્ડર પર રહી અને દેશની સેવા કરે છે, એ જ રીતે ફાયરના જવાનો આપણા સમાજની વચ્ચે રહી અને સમાજના લોકોની સેવા કરે છે. ક્યારે પણ કોઈ પણ આપત્તિ આવે ત્યારે હર હંમેશા આ ફાયરમેનો દેવદૂત બની અને પ્રજાની વચ્ચે ઉપસ્થિત રહે છે અને એમની સેવા ખૂબ જ સરાહનીય હોય છે. સામાન્ય લોકોના મગજમાં એક ધારણા હોય છે કે ફાયરમેન એટલે આગ લાગે ત્યારે જ આવે, પણ એવું નથી હોતું. ફાયરમેન એ કોઈ પણ દુર્ઘટના બને, કોઈ પણ આપત્તિ આવે, પૂર આવે, કોઈ માણસ ડૂબી જાય, કોઈ બિલ્ડિંગ ધરાશયી જાય, ત્યારે હર હંમેશા ફાયરના જવાનો હાજર હોય છે. અને એમાં લુણાવાડા અને Mahisagarની ફાયરની ટીમ ખૂબ જ એક્ટિવ છે. એ હર હંમેશા mahisagar જિલ્લામાં તેમજ આજુબાજુ ક્યાંય પણ કોઈ પણ આપત્તિ આવે ત્યારે હર હંમેશા ખડા પગે સમાજની સેવા કરવા માટે ઉપસ્થિત હોય છે. એથી હું આ ફાયરની ટીમને બિરદાવું છું. બીજું કે ભગવાન કરે કોઈ પણ આપત્તિ ન આવે, પણ જ્યારે પણ લુણાવાડા કે આજુબાજુની કોઈ પણ જનતા પર કોઈ પણ આપત્તિ આવશે ત્યારે અમારી ફાયરની ટીમ, લુણાવાડા નગરપાલિકાની સમગ્ર ટીમ હર હંમેશા એમના માટે ખડે પગે તૈયાર રહેશે એવી અભ્યર્થના.